ભારતીય ગાર્ડ એનસીબી અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનને ફરી એકવાર મોટી સફળતા હાથ લાગી છે જેમાં ચારસો એસી કરોડના ડ્રગ્સ સાથે પાકિસ્તાની બોટ અને છ પાકિસ્તાનીઓને ઝડપી લેવાયા અગિયાર અને બાર માર્ચ ચોવીસ ની રાત્રે રાતોરાત સંયુક્ત ઓપરેશન માં ભારતીય કોસ્ટ ગાર્ડ ગુપ્ત માહિતી આધારે છ ક્રુ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી છે જેની કિંમત આશરે ચારસો ને એસી કરોડ થાય છે આ ઓપરેશન માં અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી

પરંતુ ચપળતાપૂર્વક પીછો કરવામાં આવ્યો હતો અને જહાજો દ્વારા તેને રોકવાની ફરજ પડી હતી આ દરમિયાન બોટ છ ક્રુઝ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળ્યું હતું સંયુક્ત બોર્ડિંગ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ અને બોટની રમઝટ અંદાજે રૂપિયા ચારસો કરોડ કિંમતની એસી કિલો ડ્રગ્સનું નો જથ્થો હાથ લાગ્યો હતો આ બાબતે ગુજરાત એટીએસના એસપી સુનિલ જોશી વધુ માહિતી આપી હતી આવો સાંભળીએ જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન

185 નોટિકલ માઈલની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાડથી નીકળીને આવવાની છે અને આ ગ્વાડથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન يا મેથામફેટામીનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જ્યારે બાતમી જે એમ પટેલને મળી તો એ કેસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ બાતમીના આધારે અમારે અહીંયાથી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે સંપર્ક કરવામાં આવેલો ઇન્ડિયન કોસ્ટગાર્ડની સંપર્ક કરવામાં આવેલો એટીએસ તરફથી ઇન્સ્પેક્ટર પીવી દેસાઈ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા સબ ઇન્સ્પેક્ટર ગુજર સબ ઇન્સ્પેક્ટર એડી પરમાર અને સબ ઇન્સ્પેક્ટર મનીષ એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિફ્ટમાં બોર્ડ થઈ બોટ થઈના એ લોકોએ જે બાથરીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ વધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાથરીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्ली મોર્નિંગમાં જોવા મળી અને એનો બોઝ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ આ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ 60 પેકેટ ડ્રગ્સનો મળી આવેલ છે પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે ટ્રાન્સપરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામફેટામાઇન હોય એવું લાગી રહ્યો છે તો જે 60 પેકેટ છે એની જે હાલ કોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે એના જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ સાત કેસી થશે પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાવી આપશું અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો વીસ કરોડ મિનિમમ રહેશે હા જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાદરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ સી ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કી કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલ સાઇન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું અપાસ કોણ છે

મેન આકાશ સુધી અમે પહોંચી ગયા છીએ આનો નામ ખુલ્યો છે તો અમે આ નથી કહેતા કે ભાઈ આ કેસમાં ક્યારે ખુલશે પરંતુ અમારી તપાસ એ કન્ટિન્યુઅસલી જારી રહેશે અને ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પણ નીકળવા દઈશું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા છીએ એની અમે તપાસ કરીશું કરીશુંનો ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી યા પંજાબ સાઈડ જર્નાર હતો સર આ આરોપીઓ જતો લાવતા હતા કે સપ્લાય કરતા હતા તમારે બહુ ચોકસ કોર્પોરવા કરતા હતા અને હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા છે કે વીએફ ચેનલ ઉપર